નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે જ્ઞાન સહાયક પગાર બાબતે લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. શું હવે જ્ઞાન સહાયક કાયમી થશે? કાયમી થતાં પગાર ડબલ થશે? એકવાર અવશ્ય મિત્રો તેના વિશે વિગત ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, તમે અમારા જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ છે, બંને જગ્યાએ તમે અવશ્યથી જોઈન થઈ જજો, કેમ કે તમને હરેક માહિતી પીડીએફ અને હરેક માહિતી પેડ ન્યૂઝ તમને ત્યાં આપણે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રુપમાં મળી રહેશે. સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે તો તમને જાણ કરવામાં આવશે. કોઈ સરકારી કર્મચારી બાબતે પરિપત્ર આવે, કોઈ પણ અપડેટ આવે તો કોઈ પણ માહિતી આવે તમને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયના બગાડે વિડીયોની શરૂઆત કરી છે. જ્ઞાન સહાયક પગાર બાબતે મુજબ એક પરિપત્ર જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે તમે ઝાંખું દેખાતું છે, પરંતુ આપણે વાંચીને સમજાવીશું કે શું છે પરિપત્રમાં. માર્ચ 2024માં માસનો અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના જ્ઞાન સહાયકનું શિક્ષણ પગાર બિલ રજૂ કરવા બાબત છે કે ઉપરોક્ત વિષયનું જણાવ્યું કે અંતે કચેરી તાબા હેઠળ બિન સરકાર અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવે, જેથી જે અન્વયે આપની શાળામાં સંબંધિત વિષય મુજબ હાજર થયેલ જ્ઞાન સહાયક માર્ચ 2024નું માસનું પગાર બિલ આ સાથે સામેલ નિયત પત્રક ભરી 5/2024ના રોજ બપોર 3 કલાક 3 કલાક સુધીમાં ફરજિયાત રજૂ કરવામાં જણાવવામાં આવ્યું છે. જો તે મર્યાદમાં માહિતી રજૂ નહીં થાય તો પગાર ચૂકવવા બાબત પ્રશ્નો ઉપસ્થિત થશે, જવાબદારી આચાર્ય રહેશે. તે ખાસ તમે જોઈશું કે જે પણ પગાર ધોરણ જે પગાર લેવા માટે ટાઈમસર તમારે તેના આગળ પહેલાં જે આચાર્યશ્રીને આ પગાર બાબતે પરિપત્ર જે માહિતી આપવાની રહેશે. તો તમને ખ્યાલ છે, હવે જે જ્ઞાન સહાયકો છે તેમને હવે જે તેમનો ટાઈમ પૂરો થઈ ગયો છે, શું હવે કાયમી કરશે? તો મિત્રોના એવું ના આવશે કે કાયમી નથી કે તેમ છૂટા કરી દેવામાં આવશે અને લાગે છે ફરી જે જ્ઞાન સહાયકની ફરી ભરતી કરવામાં આવશે. આ હતી મિત્રો આજની મહત્વની update. Thank you very much.